આ તો એક તો વળી વરસાદે પડ્યો તો પૂરાએ બગડી ગયા મારતો. અને જેવો લેબડો હતો એવો કાપીને આ ડોળે નાખ્યો. અમે તો આમ તો ચાર બારે હોય ને લીલોતરી હાવ પૂરી થઈ જઈ. આ વધે વધે આ લાકડો ડોવો આગળ નાખ્યો છે. પણ એક વાત, આ લાલભા નહીં, ઈવાના ખેતરમાં લીલોતરી હ અને પૂરા હી. ઈવણ વાત કરું તો મને આ પૂરા આલી કે ચાર હું વાટ દઉં. અને આમાં તો આ લસકો હતો, બે ત્રણ મહિના થશે તો કઈ તો કરવું હું મારે? હું લાલભા પાસે જઈ બધી વાત કરી.
अभी मजा आएगा ना भिड़ो।
આ મારા કોચીનાનો એક તો આ તૂટ મહિનો આવ્યો હો ને, ભેંસો નોખવા માટે ચાર પૂરો હા નહીં તો જો ચાર લાંબી તો ચોય લાવવાની, એક તો કંટાળ્યો હું. તો લેબરા લેબરા પાછા બધા કાપી ગયા છે, કોઈ હે નહીં હવે નાખવાનું. હવે ખાલી એક જણ વચ્ચે લાલભા જોડે જવું પડશે. હા, લાલભા પાછી હોવે પાછું મને તો ભેંસો બેસો નહીં, પાછી મને ચાર ભેગી કરી રાખી પૂરા પાછા પડી રહ્યા ઈવન તો. એટલે ઈવન જઈને કહેવું પડશે એ હાલ તો કદાચ મેર પડે ને કે ભેંસો ખવડાવવાનું હું એ કોક કરીને જવું તો પડશે જ.
હા, મારી માની સોગન, ગોટા બોટા તૈયાર થયા હો, આયા હો બરોબર. ગોટા તો હજી વાર છે, હજી હમણાં જ વાર એટલે હજી વાર લાગશે. પણ હવે લસકો કોઈ તૈયાર થયો હો, મારી માની સોગન. લસકો આ વખત તો આ અકૂટ મહિનો આવ્યો હો ને, તે આ વખત તો લસકો ને તે લસકાનું પાડ્યું બે હજાર રૂપિયા વેકવું હોય. બે હજાર રૂપિયા એકે નેચું પાડ્યું આલવું નહીં. જેને લેવું હોય લે, ના લેવું હોય તો આપણે વાઢીને મજૂરીઓ કરીને વાઢીને ને તે ટ્રેક્ટરમાં નાખીને ચરાડા મંડળી ભેગું કરી દેવું હ. અહીં તો ભલ ભલો ભાવ આવશે, જેવો માગો એવા પૈસા આવશે તો. એટલે આપણે એવું કશું વધો હદ નહીં, બરોબર. અને કુટ મહિનો આવે એટલે હવને જરૂર પડશે ભાઈ, ચાર પુરાની તો હવને જરૂર પડશે. અને આપણા જોડી ચાર પૂરો પડ્યો છે, ધરાઈને પડ્યો છે. હા ને હવે હવે ભેંસો તો આપણે હવે નવરા થઈ જઈએ, ભેંસો બેસો તો વેકી મારી, બરોબર. એટલે આપણે કશું વાંધો નહીં હવે. અને લસકાનું તો પાડ્યું બરોબર, કોક લેવા આવે તો આલી દઈશું બે હજારમાં, નકર હાલ કશું કરવું નહીં. અને પૂરા આપણે ધરાઈને પડ્યા છે, ધરાઈને પૂરા પડ્યા છે. મારી માની શોગન કોઈ પૂરા ભેગા કરે આ વખત તો. આમ પૂરા આ વખત તો સસ્તા ભાવે આલવા જ નહીં. એક પૂરો ચાલીસ રૂપિયાનો આવે ભાવ આવે તો જ આલો હ. અને ચાલી હોય ના એ વધારે જાય ને સિત્તેર રૂપિયા તો વળી ઓર મજા આવી જાય, એમ ઓર મજા આવી જાય. અને સિત્તેર રૂપિયા ભાવ આવે તો કોઈ પુરાના ભાવ આવે. હા હા, પાછળ મારા ખર્ચા બરચા આવે તે નીકળી જાય, બધું જોવું પડે હવે, બરોબર. એટલે આપણે હાલ તો કોઈ પૂરો કે પૂરા વેચવાની તો કોઈ આશા હદ નહીં ને. લસકાનું પાડ્યું બે હજાર રૂપિયા જ આલવું હોય, નકર આલવું નહીં, બરોબર. એટલે આપણે હવે હાલ તો નવરા જ છીએ, એટલે આપણે કોઈ કશું કોમ હ નહીં, એટલે આરામ બારામ કરીએ થોડો, બરોબર.
ઓહો, આ લાલભાઈ તો પોચ પાડીએ તો લસકો કર્યો, આ પુરાણ તો આખો માળો કર્યો. આ હોળીમાં તો પૂરા જહી દેખાતા નહીં લાલભા. લાલભા,
હા અરે આવો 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 ત્રીજા ભા આવો, બોલો બોલો.
તમારા પાસે કોમે આવ્યો હતું.
અરે અમારા પાસે કોમે હતા, આવો આવો બેહો બેહો.
હમ
એવું તો હું કહું કોમ પરી લાલભાનું કયો.
તમે કોમ કર્યો ખરા મારું?
અરે આ કરીએ ને હવે, આપણે હું કશું કોમ ધંધો નહીં, આપણે નવરાઈએ, હવે આપણે બધો કોમ કરીશું.
હું કહેતો હતો ખબર કે અત્યારે તૂટ મહિનો ચાલે મારે, તે આ ઓમાં એક પાડ્યું આલો મને કે પૂરા આલો મને.
હા હા, લસકાન પાડ્યું તો જો ત્રીજા ભાઈ, આપણે આ વખત લસકાન પાડ્યું ને તે બે હજાર રૂપિયા આલવાનું હોય, બરોબર.
બે હજાર રૂપિયા.
બે હજાર રૂપિયા લસકાનું પાડ્યું આલવું હોય, જેને લેવું હોય લે, ના લેવું હોય તો આપણે નથી વાઢીને મંડળી મોકલવાનો ઈચ્છા હ, બરોબર.
હમ પણ એટલું બધું તો ના રખાય,
ચમ મોંઘું પડે?
મોંઘું જ પણ.
અરે આ અત્યારે તો ભાઈ અખૂટ મહિનો ચાલે એટલે ભાઈ તમે અમે માગીએ એવો ભાવ તમારે આલવો પડે.
એટલે પછી ફૂટી ને કરે એટલો બધો ભાવ ના રખાય.
એવું કશું ફૂટી બૂટી ના નીકળે, એવું મોટું ફૂટી નીકળે. આ બધા વેચતા હશે ફૂટી ને કરતું હશે.
એ તો પછી જે બે નંબરીઓ લેવા ને એ દવાખાનામાં જ પડે.
ઓ આમાં હું બે નંબર યો લે, આ તો અમે મજૂરી કરીને વાયો હ, અને અત્યારે હાલ અમાર જોડી બેસ્યો બેસ્યો હું નહીં, બરોબર.
તાણ તે નહીં, તમે તો અમે ડોહો કાઢી નાખ્યો હોય તો ગરીબ માણસને તમે પાંચસો રૂપિયા પાડી આલતા હોય તો પોહાય.
હા કાઢી નાખ્યો. ઓહો, તમે તો હજારે નહીં પંદરસો નહીં, ડાયરેક્ટ પાંચસો બે ગયા.
તાણ
અને એ તો હું વળી બે હજારની વાતો કરું છું, તમે મેર પર ઓ મેર ના પર તેજાબા.
તમારે શું કરવું કયો? પૂરા લેવાના કે લસકો લેવાનો?
હું પૂરા લેવા આવ્યો હતો, પૂરાનું હું કયો?
પૂરા તો આ પડે, આખો થોર પડ્યો આપણા જોઈ, એ પડ્યો હોય ને તોય પડે થોડા, બરોબર?
હમ
પૂરા તો ધરાઈને ઓયરીમાં પડ્યા છે મારા.
અને આ ઓરી ઓરીમાં હી ખરા? મારા પૂરા હતા, પણ પેલો વરસાદ આવ્યો ને વચ્ચે તે હાવ બગડી ગયા, પલળી.
હા, એ તો ઢોકવું પર હતા ને મારે જેમ આ બધું કેવું ઢોકેલું હોય જોયું તમે?
અરે મેણ્યું હતું ઉડી ગયું, એના કારણે પલળી ગયા.
એ તો તને તમારા નસીબમાં નહીં હોય પૂરા.
હા, તે પૂરાનો ભાવ તો કયો?
પૂરાનો ભાવ એક પૂરો સિત્તેર રૂપિયા.
એટલો બધો હે ભાવ?
કેમ ના હોય?
વીસ પચીસ રૂપિયા હોય, તમે સિત્તેર રૂપિયા કહો.
પણ મારા હાલવાના જ નહીં પૂરા, તો કીધું તમને ખાલી ભાવ.
પચાસ પૂરા હાલો.
જો તેજાબા પચાસ પૂરા કે પોચ પૂરા, બરોબર? એકે પૂરો હાલવાનો નહીં મારે અત્યારે હાલ. આ તો મારી ઈચ્છા થઈ ને એટલે મેં તમને કીધું કે સિત્તેર રૂપિયા ભાવ થાય ને તો હું પૂરા વેકે એમ, બરોબર? બાકી એકે પૂરો હાલ મારા હાલવાનો નહીં, મારા હાલવા જ નહીં પૂરા.
એ તમારે આપવો જ નહીં મને પૂરો. અરે પણ આપો તો ખરા, અમારા તૂટ મહિનો ચાલે અને તમારો પેલા ખેતરમાં લીલોતરી હ.
એટલે આ લીલોતરી તો લસકો બસકો બધું હ, પણ મારે હજી હાલ કશું વેચવાનું નહીં, બરોબર?
અરે પચાસ ના તો ખાલી પોચ તો પૂરા હાલો. અત્યારે બે દિવસ ચાલી અમારે.
એટલે હા પચા લો, પચા લેવાય તો એ, પોચ લેવાય તો એ, પણ મારા હાલ વેચવાના જ નહીં. તમે જજો અત્યારે.
આ તમારા પૂરા ના તો હળી ચોપો. ના ના,
હું હરી ચોપો.
હળી ચોપવાનો હું
હા, હવે લેવા હતા ને હવે હરિયો ચોપવાની વાત કરી.
કે આટલો બધો ભાવ રાખો તો કોઈ ના પેલી એ કરે
હા જો ને, એટલે હાલવાનો નહીં હજી, ભાવ ભાવ કશું નક્કી નહીં કરે. તમે ખાના ફેલાવતા પા.
કે મુએ જોવું તમે પૂરા ચેવા વેચો આના લસકા ધ્યાન રાખજો.
હા રેડો જો ને.
ઓહો હો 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 હો, ઓને તો હારું ભેંસો બેસો કાઢ નાખ્યો એટલે જો ને તબેલો ચોખ્ખો ચટ કર્યો એમાં દે. લાલભા, એ લાલભા, યા તો હુઈ રહ્યા. એ લાલભા,
અરે દંભા, ઓહો,
ઓહો, હું તમે હવાર હવારમાં હુઈ ગયા હોય યાર.
એટલે આ તો ખેતરમાં જઈને આવ્યો તો તે મુકો આડો પડવા દેતા ના. હવે હું કોમ ધંધો હા આપડે તાને નવરા છીએ આપડે.
પતી ગયું બધું કોમ બોમ ખેતરનું?
ખેતરનું કોમ રૂપારો લસકો આવી દીધો હે ને પૂરા બુડા પડે હે, ડોવો તો હું નહીં, આપડે હું કોમ હવે
એ વાત સાચી. હારું તમારે જલસા હો.
જલસા હું કે હું કોમ પડી તું?
આમ તો એક હતું યાર જબરજસ્ત, પણ આખા ગામમાં તમારે સિવાય મારું કામ કરે એવું કોઈ હે નહીં, તમારે જ કરવું પડશે.
ઓહો એવું હા, બોલો બોલો તાને.
તાન હારું અત્યારે જો આ ચાર પૂરો બધા પતી ગયો બરાબર, આ સિઝન એવી હતી અને ખેતરમાં તો ચારે ને એક પૂરા પતી જાય.
હા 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 હા
એ તમારે હાલવા પછી કો તો લસકાનું એકાદું પાર્યું હાલો, કો તો પૂરા હાલો.
ઓહો, આ વળી બીજા ભાઈ આયા. એક ભાઈ તો જ્યાં હાલ માથાકૂટ કરી અને આ બીજા ભાઈ આયા, ઓને હવે લેવા પડશે.
જો ધંધા આમાં એવું હોય ને કે આપડે લસકો હતો ખરા પહોંચાડ્યો બરોબર, પણ લસકો આપણને તે બે હજાર રૂપિયા આલવાનું
હા હા, તો હતા છે યાર બે હજાર રૂપિયા.
તાન કેટલા હોય?
મેં હોય તો પાંચસો સાતસો રૂપિયા હોય.
ઓહો તમે તો
બે હજાર રૂપિયા માગો તમે, શરમ જેવું હોય કોઈ?
ઓહો તમે તો પંદરસો એ નહીં, હજાર એ નહીં, અને ડાયરેક્ટ પાંચસો માં જ બેસી ગયા.
સાતસો કહું યાર, પાંચસો નહીં કહેતો.
હા એટલે પાંચસો ને બસો વધારે એટલે સાતસો માં જ બેસી ગયા એમ.
તાન
એ ના ના યાર, મારા મેં નક્કી કર્યું ને ફાઇનલ જ છે, બે હજાર રૂપિયા આલવાનું હો.
બે હજારમાં તમારે કોણ ઈ પાડ્યું લે વાત કરો હતી?
એટલે અત્યારે તો ભલભલા લેવા આવે હોય તો
કોઈ પેચો ભાઈ ના આવે તમારે.
અત્યારે અખૂટ મહિનો ચાલે ભાઈ, હમણાં જોવું હોય જો, હમણાં બીજો પોચ ગ્રાહક આવી એવો હ.
ખૂટ મહિનો આવી મોત માલ લેવા આવવું પડે, નકર મારા કેવું નતું.
હા એટલે તો કહું, એટલે તો ભાવ લેવાનો હતા ને અખૂટ મહિનો ચાલુ હોય એમાં તો તાન લ્યો, એમાં તો કમાવાનું હો મારે.
હારું, અને અને પૂરોનું?
પૂરા ને તે પૂરા જો હાલ તો મારે વેચવાના નહીં બરોબર, પણ તમે પૂછો ને એટલે હું કહી દઉં, પૂરો મારે એક પૂરો ને તે સિત્તેર રૂપિયા લેવાનો હોય.
હા, મગજ છે તમારામાં? હું ભાવ લે ફૂટીને કરશે બધું.
એટલે ના ફૂટી નીકળે, એક પેલો કે ફૂટી નીકળે તમે કે ફૂટી નીકળે, કયું ફૂટી નીકળે, આ બધું ફૂટી નીકળીને તો આટલું બધું કર્યું હોય તાન લ્યો.
તાણે તમે આવી રીતે ભાવ ખોટા ખોટા લ્યો હો.
ખોટો ખોટો ભાવ નહીં ભાઈ, અત્યારે હાલ વેચવાના જ નહીં મારા, તો મેં મારા અંદાજ પ્રમાણે ભાવ કીધો.
એ એક પુરાના અમે પચીસ રૂપિયા હોય, તમે ત્રણ ગણો ભાવ કે હો.
પચીસ રૂપિયા તો એક કે પૂરો ના મળે અત્યારે હાલ.
પચીસ ના ઉપર દસ હતા પોત્રી આલું
ઓહો પોતરી ના મળે, મળે જ નહીં, પણ અત્યારે હાલ પૂરા જ નહીં વેચવાના મારા.
તો સાતસો રૂપિયા માર્યું પાર્યું આલો એકાદું.
પારીઓ હાલવાના નહીં કે પૂરા નહીં હાલવાના, એ બધો ભાવ આવે ને એટલે જ મારે વેચવાનું હોય કે અત્યારે હાલ કશું હાલવાનું જ નહીં મારે બરોબર. બીજું કોમ હોય તો કયો, બાકી પૂરાની ને લસકોની વાત ના કરશો તમે.
હા એડો તાણ જો ઊંચીઓ વેકા તમે તમને વેકો હો, તમારે સિત્તેર રૂપિયા ને બે બે હજારમાં તો કોઈ નહીં લે.
એટલે એ તો ભલ ભલા લેવા આવશે, જા ને ભાઈ તું યાર જે
એ તો હું એ જ જોઉં ને ચિયો લઈ જાય હોય કન આવે એના કરતા ચોપો દિવાળી બિવાળી તો બારી કૂટો બધું.
એ તો રૂપાળો આવશે તાન જોવું હોય તો જો. હવે દિવાળી ચોપા નહીં બેઠા અમે.
તાણ તાણ લઈને બેસી રહ્યા હોય કન તમે.
જો ને તમે મગજ બગાડ્યા વગર, આ એક મગજ બગાડી ગયો ને બીજો આવીને ગયો, હજી હવે તો ત્રીજો આવે ને તો એના તો ટોટિયા જ ભાગી નાખવા. હાલ હાલવા નહીં પૂરા મારે અત્યારે પથારી ફેરવા નીકળે. બે સિત્તેર રૂપિયા હાલ તાણ જ પૂરા મળશે ને કે પૂરા પૂરા મળવાના નહીં તાણ. હવે તો ભાવ લેવા બેઠો છે ભાઈ તો. હા હલા શિખર ચોહી આયા હતા બે જણા ગોમમાં, હવે જવું પડશે ઘેર, નહીં ચાલે હવે. રોટલા બોટલા ખાવાનો ટાઈમ થઈ ગયો છે, ઘેર જઈને રોટલા બોટલા ખાઈ આવું પછી પાછો આવું ખેતરમાં બરોબર. હા પેલો બે દોરા દોરમાં મેં તો ચપ્પલે પેલ બાદ કાઢ્યો ને આ બાજુ પૂછ્યો ને હું કરું છું શિખર, આવું મગજ છે આપણું તો.
ભાવ તો લેવા જ છે આ વખત ધરાઈને, ગમે થાય ભાઈ, ભાવ લેવા જ બેઠા છે લાલભા, ભાવ ભાવ લેવા બેઠા છે બરોબર. એટલે ઘેર જઈ આવું, હું જોઈ લો બધું ઓકે ખેતરમાં. હાલો નકર.
ચમ યાર આમ મોઢું લટકાયેલું લટકાયેલું હેડો?
એ લાલભા પાસે જોયો તો હું પૂરા લેવા.
ચમ ચમ હું થયું? પૂરા લેવાની જરૂર પડી તે
એક તો વળી આ તૂટ મહિનો ચાલે તે મારે તો ચાર પૂરો હમુરદો નહીં, કશું કોઈ નહીં.
તે આપ્યા કે નહીં? કે હું વાત કરું?
અરે ભાવ એવો ઊંચો કીધો, એક પૂરાના સિત્તેર રૂપિયા.
હા, હંગરી રાખે
હા, અને લસકો હોય તે બહુ રૂપિયા, આ બે હજાર રાખ્યા,
બે હજારે પાડ્યું.
બે હજાર.
ઓહો હો, હના લેવાય બોલો. અને ભાવ લેવા બે આવ્યો મને એવું જ લાગે સો ટકા.
એટલે બીજું છેલ્લે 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 કીધું કે દિવાળી ચોપો તમારા પૂરાન.
એક કોમ કરો, દિવાળી ચોપી આવો તમે જ જઈને. તો એ ખવડાવવા લાયક ના વધુ કે પૂરા વેચવા લાયક ના વધુ?
મારે તો દિવાળી ચોપી નહીં, એટલે ભગવાન ઉપરથી જોઈ રહ્યો. આટલા બધા ભાવ લે ને એટલે ફૂટી નહીં હળવાના.
ફૂટી નીકળ્યું, વાત સાચી છે તમારી હો. પણ હું કહું તે ચોક બીજા હોધો કે હારા સસ્તામાં, નકા ગાયો ભેંસો તમારે ભૂખે મરશે ખોટી.
હા, એ તો હું ભગાભાને વાત કરું હોય તો.
પગાબાન વાત કરો એમ, બરાબર.
હા, એટલે એ તો કોઈક સેટિંગ કરી આલી, એ તો સંબંધ હારા છે એટલે કરી આલી સેટિંગ.
હમ અને ના થાય તો મને કહેજો, આપણે કોક શોધીએ પછી હો, સસ્તું શોધીએ, કારણ કે ગાયો ભેંસો યાર ભૂખે ના મરવી છું
હા, તો કશો વાંધો નહીં, એ તો હું કઈ વાત કરું તમને. એ તો વાત સાચી છે.
તાન.
એ નહીં સેટિંગ થાય એટલે હું તમને વાત કરે.
હારું હા, હેડો, કોઈ વાંધો નહીં, હેડો.
હા હા હા, તો ડોશીએ રોટલા શાક બનાવી તો જબ્બર મજા આવી ગઈ ખાવાની. હા, પેટ ભરાઈને ખાધી. પણ ખેતરમાં તો આવું પડે, ખેતર વગર મારા શેરો નહીં અત્યારે હાલ. ખેતર વગર તો આપડે કોઈ નહીં હો. ભલે ડોહા કાઢી નાખે પણ ખેતરમાં તો આવું જ પડે મારા. આ તો લોચા મારે મારી માની સોગર શિયો પૂરા કાઢી જાય હે મારા હો. હું ઘેર હેડ્યો તારા ફોટ્યું કમ્પ્લેટ ઢોકેલું હતું, ખાટલો કમ્પ્લેટ મૂકેલો હતો અને પૂરા ચિયો કાઢી ગયો હ. ચોર પરે હે મારા દિયોર પુરાણા. આ ખૂટ મહિનો ચાલે ને મારા હારા ચોઈટા આ પૂરા લઈ જો દિયોર. અને ગામમાં વાત ફેલાઈ લાગે પેલા બે જણોએ કદી બે લાલભા ભાવ લેવા બે હે ને તે તમે પૂરા લેતા નહીં વણા. અહીં મજા ચોરીઓ થઈ મારા ઈ. મારા કોક કરવું પડશે, નહીં જ ચાલવાનું. ચોરને તો પકડવો જ પડશે મારા. આવી રીતે મારા પૂરા લઈ જાય તો હું ભાવ કેવી રીતે લઈ? ગમે કરીને હવે પકડવું પડશે. હાલ તો હજી આજ તો બેહી રહું હું. હા, આજ તો કમ્પ્લીટ કરું હું, અને જો હવા આવ્યો ને તો એના ટોગા બોગા ભાગી નાખવા હું. આ જોઈને મારો પોટ્યું બોટ્યું મારો જો તો કેટલા લઈ ગયો હ, અને એક બે લઈ ગયો હશે અત્યારે તો. પછી કેમ હું લઈ જાઉં વધારે, એક બે લઈ ગયો છે અત્યારે કે ખબર ના પડે. પણ આ તો ફોટ્યું ઢોકેલું આપણને ખબર પડી જાય કે આપણે ઢોકેલું નહીં ફોટ્યું. તો ચોરને તો પકડવાનો જ છે, ગમે થાય. દુનિયા ઊંચી આમ થઈ જવી જોવે, પણ ચોર મારે મળવો જોવે. આ પુરાણા ચોરને તો હું પકડીને જ રહી. મારા સિત્તેર રૂપિયાના મોઘા ભાવના પૂરા લઈ ગયો હતો. રોમ બરોબર જો મળી જાય તો આજ તો એવો પારું એવો પારું.